હું છું લખન. તો Gujarat જે આર્થિક વૃદ્ધિ અને સમૃદ્ધિમાં દેશના અન્ય રાજ્યો માટે એક આદર્શ ગણાય છે, ત્યારે કરચોરીનું એક ગંભીર ચિત્ર પણ સામે આવ્યું છે. લોકસભામાં જાહેર થયેલા આવકવેરાના આંકડા અને રાજ્યમાં થતા વાર્ષિક કારના વેચાણ વચ્ચેનો તફાવત વ્યાપક કરચોરીનું સંકેત આપે છે.
આજના સમયમાં કારને હવે લક્ઝરી નહીં પણ એક આવશ્યકતા ગણવામાં આવે છે, પરંતુ કાર ખરીદીના ટ્રેન્ડમાં પણ મોટો ફેરફાર જોવા મળ્યો. હવે નાની હેચબેક કારને બદલે સ્પોર્ટી યુટિલિટી વ્હીકલ એસયુવીનું વેચાણ વધી રહ્યું છે. કાર ઉત્પાદકોના મતે દેશમાં પચાસ ટકાથી વધુ વેચાણ એસયુવીનું છે, જેની કિંમત સામાન્ય રીતે રૂપિયા દસ લાખ કે તેથી વધુ હોય છે. મોટે ભાગે કારની ખરીદી લોન લઈ અને થાય છે. ધિરાણ આપતી કંપનીઓ લોન આપતા પહેલા અરજદારની આવક અને હપ્તા ભરવાની ક્ષમતાનું મૂલ્યાંકન તેમના ઇન્કમટેક્સ રિટર્ન અને અન્ય આવકના દસ્તાવેજોના આધારે કરે છે. આમ છતાં મોટી સંખ્યામાં થતી મોંઘી કારોની ખરીદી સૂચવે છે કે ઘણા લોકો તેમની વાસ્તવિક આવક છુપાવે છે. ગુજરાતમાં બે હજાર ચોવીસ પચીસના નાણાકીય વર્ષમાં કુલ એક પોઈન્ટ સુડતાળીસ લાખ લોકોએ પોતાની વાર્ષિક આવક રૂપિયા બાર લાખ કે તેથી વધુ દર્શાવી ઇન્કમટેક્સ રિટર્ન ફાઇલ કર્યું છે. આ આંકડા સામે રાજ્યમાં કારના વેચાણની સંખ્યા ચોંકાવનારી છે. જૂન બે હજાર પચીસ સુધીના માત્ર છ મહિનાના સમયગાળામાં જ ગુજરાતમાં સાડત્રીસ આરટીઓમાં કુલ એક પોઈન્ટ અઠ્ઠાણું લાખ કારની નોંધણી થઈ છે. ગુજરાતના મહાનગરોમાં કારની સંખ્યાની વાત કરીએ તો અમદાવાદમાં આઠ લાખ છેતાળીસ હજાર કાર નોંધાયેલી છે. સુરતમાં ચાર લાખ બાણું હજાર કાર દોડી રહી છે. વડોદરામાં ત્રણ લાખ ઓગણસાઠ હજાર કાર છે, તો રાજકોટમાં કાર ધારકોની સંખ્યા ત્રણ લાખ સુડતાળીસ હજાર જેટલી છે. આ આંકડામાં ટેક્સી કે અન્ય કમર્શિયલ વાહનોનો સમાવેશ થતો નથી. આમ રૂપિયા બાર લાખથી વધુ આવક ધરાવતા લોકોની સંખ્યા કરતાં વેચાયેલી કારની સંખ્યા ઘણી વધારે છે. આંકડાઓ સ્પષ્ટપણે દર્શાવે છે કે આવક અને સંપત્તિ વચ્ચે ઘણી અસમાનતા છે. દર મહિને થતી ગાડીઓની ખરીદી અને નોંધણીના આંકડાઓ Gujarat અને દેશમાં વ્યાપક કરચોરી થતું હોવાની ચાડી ખાય છે. ગુજરાતમાં કરચોરીની આ સ્થિતિ રાજ્યની આર્થિક પ્રગતિ સાથે મેળ ખાતી નથી. આખા દેશની સરેરાશ માથાદીઠ આવક બે લાખ રૂપિયા છે, જેના કરતાં ઘણી વધારે. ગુજરાતની માથાદીઠ આવક ત્રણ પોઈન્ટ અડસઠ લાખ છે. એટલું જ નહીં, ગુજરાતમાં એક હજાર કરોડથી વધુની સંપત્તિ ધરાવતા સડસઠ જેટલા ધનકુબેરો છે. આ બધા આંકડા છતાં કરદાતાઓ દ્વારા જાહેર કરવામાં આવતી આવક પ્રમાણમાં ઓછી દેખાઈ રહી છે. આ એક સમસ્યા માત્ર Gujarat પૂરતી સીમિત નથી. દેશભરમાં કુલ પાંચ પોઈન્ટ ઓગણસિત્તેર કરોડ મોટરકાર નોંધાયેલી છે અને દર વર્ષે સરેરાશ ત્રેવીસ લાખ કાર વેચાય છે. આની સામે કુલ નવ પોઈન્ટ અગિયાર કરોડ લોકોએ રિટર્ન ફાઇલ કર્યું છે, જેમાંથી સાત કરોડ લોકોની વાર્ષિક આવક રૂપિયા પાંચ લાખ કરતાં ઓછી છે.
કેન્દ્ર સરકારને પણ કારના વેચાણ અને આવકવેરાનું રિટર્ન ફાઇલ કરતા લોકોની સંખ્યા વચ્ચે જોવા મળી રહેલી ભેદનો ખ્યાલ છે. બે હજાર સત્તર અઢારના બજેટ ભાષણમાં તત્કાલીન નાણામંત્રી અરુણ જેટલીએ પણ આ વિરોધાભાસનો ઉલ્લેખ કર્યો હતો. તેમણે જણાવ્યું કે છેલ્લા પાંચ વર્ષમાં દેશમાં એક પોઈન્ટ પચીસ કરોડ કાર વેચાઈ હોવા છતાં માત્ર ત્રણ પોઈન્ટ સાત કરોડ લોકો જ ટેક્સ ભરે છે. તેમણે સ્પષ્ટપણે કહ્યું કે આ વિરોધાભાસ આંકડા દર્શાવે છે કે ભારતીયો નિયમોનું પાલન કરતા નથી અને આવક ઓછી દર્શાવી કરચોરી કરે છે. દસ લાખથી વધુની કિંમતની કાર પર એક ટકા ટેક્સ કલેક્ટેડ એટ સોર્સ લાગુ કરવા છતાં આ સ્થિતિમાં કોઈ ખાસ સુધારો જોવા મળ્યો નથી. આ સ્થિતિ દર્શાવે છે કે આર્થિક સમૃદ્ધિની સાથે સાથે નાગરિકોમાં કર ભરવા પ્રત્યે જાગૃતિ અને પ્રામાણિકતા વધારવાની તાતી જરૂરિયાત છે. Bureau report, G S T V.